હેલો મિત્રો, નમસ્કાર. અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, વાત કરીએ આપણે આજે એવા આલોપ કલાકાર, રેકડી કલાકાર અજય ચંડીસરના ઘરે અને એમનું ગામ અને એમનું ઘર બતાવીશું. તો મિત્રો, વિડીયો લાસ્ટ સુધી જોજો. અજય ચંડીસરનું ગામ અને એમનું ઘર પણ બતાવીશું અને વિડીયો કદાચ તમે આ જોયો પણ નહીં હોય એવો વિડીયો છે, તો લાસ્ટ સુધી જોજો. હા મિત્રો, આ ગામ ક્યાં આવેલું છે? અજય ચંડીસરનું ગામ છે. આ ધોળકા અને અમદાવાદ રોડ છે. સરોડા અને કિલ્લાવાસણાની વચ્ચોવચ્ચ ચંડીસર ગામ આવેલું છે અને રોડ ટચમાં જ આ ગામ આવેલું છે.
હવે આવી ગયું છે ચંડીસરનું બોર્ડ. તો હવે આપણે જઈશું ચંડીસર ગામ તરફ. તો હવે અહીંયાથી ગેટેથી ચંડીસર ગામમાં જવાનો રસ્તો આવી ગયો છે. તો હવે જઈએ આજે ચંડીસરના ઘરે અને તેમને ગામની મુલાકાત કરવા. તો મિત્રો, આ આજે છે ચંડીસરનો ગેટ. અહીંયાથી ગામમાં પ્રવેશવાનો ગેટ છે. ઘણા પણ બીજા રસ્તા છે, પણ આ મેન ગેટ છે.
તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો લાસ્ટ તક જોજો. અજય ચંડીસરનું ઘર કેવું છે, અજય ચંડીસરનું ગામ કેવું છે, રેકડીના બેસ્ટ અને આલોપના કલાકાર એટલે કે રમેલ રેકડીના કિંગ છે. ગુજરાતમાં ધ્રુજતું નામ એટલે કે ajay chandisar. આ ચંડીસર ગામ છે. ચંડીસર ગામમાં તેમનું ખૂબ જ મોટું નામ છે. ચંડીસર ગામમાં પણ આખા ગુજરાતમાં રેકડી તરીકે ajay chandisar જાણીતા છે. એટલે વિડીયોમાં બન્યા રહેજો. હવે તેમના ગામમાં પહોંચી ગયા છીએ. આ છે અજય ચંડીસરનું ગામ, ગુજરાતનો બેસ્ટ એટલે ajay chandisar. આ ચંડીસરનો નાનો ગેટ આવી ગયો છે. આ છે ગામની ભાગોર, એક્ઝેક્ટ ચંડીસર ગામમાં ગામની ભાગોરમાં. આ છે સામે દેખાય અજય ચંડીસરનું ઘર છે. ચલો આપણે ઘર તરફ જઈશું. તો મિત્રો, ચંડીસર ગામમાં આવતા જ પહેલાં ચોકમાં અજય ચંડીસરનું ઘર જોવા મળી શકે છે. હરજી વાલજીની મેલડી તરીકે અહીંયા બોર્ડ મારેલું છે. તો મેલડીને ખૂબ જ માનતા હોય છે. માં ચેહરનો ફોટો લગાવેલો છે અને આલીશાન એમનું ઘર છે. ચલો, ગાય માતાના પણ દર્શન થઈ ગયા છે. તો મિત્રો, આ છે અજય ચંડીસરનું ઘર. તો મિત્રો, આપણે એક જરૂરી કામ હોવાથી આપણે એમના ઘરે નહીં જઈશું. બીજા વિડીયોમાં એમના ઘરની મુલાકાત અને અજય ચંડીસરની પણ મુલાકાત લઈશું આપણે.
જો તમને આ વિડિયો ગમી હોય તો કૃપા કરીને લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને આવા જ રસપ્રદ વિડીયોઝ માટે ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.